કરુણામયી માં જગદંબા અને એની જ અનુકંપાથી આપણને આ સુઅવસર મળ્યો સત્સંગનો. અને સત્સંગ છે એ જીવનને ધન્ય કરનારું. માં સુધી પહોંચવા માટે કંઈક સાધન જોઈએ. યાત્રાએ જવું હોય, આપણે ગંગામાં સ્નાન કરવું હોય તો ગંગાજી સુધી પહોંચવા માટે આપણે કંઈ સાધન જોઈએ ત્યાં પહોંચવા માટે. અને માં જગદંબા ચામુંડા સુધી જો આપણે પહોંચવું હોય, ત્યાં સુધી આપણે જવું હોય તો એના માટે કંઈક સાધન જોઈએ, અને એ સાધન એટલે સત્સંગ. અને એ સત્સંગ પણ માં જગદંબાની અનુકંપાથી આપણને આ સુઅવસર પ્રાપ્ત થયો છે. આપણા સંતો કહે છે, જીવન જોબન રાજધન
અવિચલ રહે ન કોઈ, જો ઘડી તેરી જાય સત્સંગ મેં, જીવન કા ફલ સો.
જીવન મળ્યું માં જગદંબાની કૃપાથી, અને આ સત્સંગ મળ્યો એ પણ માં જગદંબાની કૃપાથી. માં જગદંબાની કૃપાથી આ સત્સંગ મળ્યો તો જે કઈ બને એ સત્સંગ કરીએ આપણે, કારણ કે આપણી છે એક એક ઘડી આમનામ વીતતી જાય, અને કેમ વીતતી જાય ને એ આપણને ખબર પડતી નથી. એટલે આપણા સંતો પણ કહે છે, આયુષ નિર્તનુ અંજલિ ટપકત શ્વાસો શ્વાસ.
હરિ ભજ્યા વિણ જાત હૈ અવસર ઈસરદાસ.
કાયમીનું જે આપણું જીવન છે એ જીવન કઈ રીતના વીતતું જાય આપણને ખબર પડતી નથી. એમ નમ પશુતુલ્ય જીવન આપણું નીકળતું જાય. અને આજનો જે અવસર છે એ માં જગદંબાની કૃપાથી પ્રાપ્ત થયો, તો એ આ અવસરને એ રીતના એનો ઉપયોગ કરીએ કે આ જ અવસર આપણને માં જગદંબા સુધી લઈ જાય. આ અવસર એટલે જ કે છે, એક એક ઘડી તારી
અમૂલખ જાય છે, એક એક ઘડી અમૂલખ જાય છે. શ્વાસ પૂરો થતા સંબંધ નથી સ્થૂળનો.
શ્વાસ પૂરો થતા સંબંધ નથી સ્થૂળનો.
હરે પુત્ર પરિવાર કરી લે વિચાર જરા, જાગી જો ને તું માનવી. અરે કોના પુત્ર પરિવાર એનો કરી લે વિચાર જરા, જાગી જો ને તું માનવી. અરે આ તો માયાનો
મમતાને મેલ જરા, જાગી જોને તું માનવી.
અરે આ તો માયાનો ખેલ, એમાં મમતાને મેલ જરા, જાગી જો ને તું માનવી. અરે જરા જાગી જો ને તું માનવી. કૃષ્ણ કનૈયા.
એક એક ઘડી આમ નમ વીતતી જાય, એટલે જ કહે છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ. જે બને એ માનું નામ સ્મરણ કરીએ અને માનું સ્મરણ કરતા કરતા મા જગદંબાના ચરણ સુધી આપણે પહોંચીએ, મા જગદંબાના ચરણોને પ્રાપ્ત કરીએ. અને જે માનવ દેહ મળ્યો, ભાગવતજીમાં પણ કહે છે, કહે છે માનવનો જન્મનો મોટામાં મોટો લાભ એ અંતે નારાયણ સ્મૃતિ. માં જગદંબાએ જો આપણને આ દેહ આપ્યો તો અંત સમય તો મા જગદંબાનું નવ દિવસ સુધી આરાધન કરીએ, સત્સંગ કરીએ અને એના મા જગદંબાના ગુણ ગાઈએ. કાલના સત્રમાં આપણે મેં આપણે મા જગદંબાના જે ગુણ ગાયા.